પાકિસ્તાને જ્યાં નામર્દવાળી હરકત કરી છે આપણા કાશ્મીરના પહલગામ ઉપર, નિર્દોષ બિચારા જે આપણા હતા એમને મારીને, નિર્દોષ પ્રવાસીઓ, પર્યટકો, એમને મારીને જે મર્દ બનવા જઈ રહ્યું છે પાકિસ્તાન, એ તદ્દન તદ્દન ખોટું છે. પાકિસ્તાનને કે તું એક તો ગીગલા જેવડું દેશ છે, તારું કોઈ ઠેકાણું નહીં, નહીં તારા નેતાઓનું ઠેકાણું, નહીં તારી ફોર્સનું ઠેકાણું કે નહીં તમારા પાકિસ્તાનના લોકોનું ઠેકાણું. તમારી અંદર ઠેકાણું કયું છે પાકિસ્તાનવાળાને પહેલાં એમ કહો, તમે નક્કી કરી લો. એકે એક એક એંગલથી તમારા કોઈ ઠેકાણા નહીં, એક એંગલથી તમારું કોઈ આમ વેલ્યુ નહીં તમારી કોઈ દેશ આગળ. કોઈ દેશ એવું બતાવી દો કે એના આગળ તમારી વેલ્યુ હોય, એ દેશ બતાવી દો કે એ દેશ આગળ એ દેશ તમારી વધારે પડતી આમ રિસ્પેક્ટ કરતો હોય, બતાવી દો એક દેશ ખાલી. બસ તમારા પાકિસ્તાનના ગુડ્ડાઓ ગુડ્ડીઓ કહે છે પાકિસ્તાન આમ, પાકિસ્તાન તેમ, પાકિસ્તાન થઈ ગયું બધું.
有人，
તમે લ્યા પાકિસ્તાન વાળો સાંભળો, બરોબર? આપણે જેટલા પગ હોય ને, આપણા જેટલા પગ એટલી જ ચાદર લોબી કરાય. અમારા ગુજરાતમાં એક કહાવત છે, બરાબર? તમે વધારે પડતા ડાયા થવા જોશો, જેટલી તમારી ઓકાત નહીં, જેટલી તમારી તાકાત નહીં, એનાથી ડબલ તમે દર્શાવો છો. અને તમને એમ લાગતું હોય ને અમે આ બધું દર્શાવીને અમે આમ નંબર 1 છીએ, તો એ તમારો વેમ છે. બાકી ભારત તો ભારત, તમારું ગુજરાત ખાલી તમારા પાકિસ્તાનમાં એક વખત સરકાર છૂટી આપી દે ને તો તમારા પાકિસ્તાન માટે કોઈ બીજું નહીં, અમારું ખાલી ગુજરાત જ કાફી છે.
有人，
અમારા ગુજરાતવાળા તમારી એવી ગોટલીઓ વાળો, એવી ચોટલીઓ બનાવો કે તમે ગોત્યા ના જરો લે. તમે પાકિસ્તાનવાળા જે ફોફો મારીને ફરે છે ને, હમ વો હે, હમ વે હે, વો હે, તમારા હું હજી કહું છું, તમારા પાકિસ્તાન માટે ખાલી અને ખાલી ગુજરાત કાફી છે. કેટલું? ગુજરાત કાફી છે ખાલી. એક વખત સરકાર પરમિશન આપી દે ને જો ગુજરાત છૂટું મૂકી દેવામાં આવે ને, અને એમાંય ખાલી ગુજરાતના મર્દો જ બધા, ગુજરાતના મર્દોને જ ખાલી છૂટા મૂકી દેવામાં આવે ને તો પાકિસ્તાનનો ડૂચો વળી જાય, ડૂચો. એમ પાકિસ્તાન જિંદાબાદ, પૂંછડાનું જિંદાબાદ લે તારું મુલ્ક. ત્યાંના લોકો અત્યારે બયાન આપે છે કે પાકિસ્તાન જિંદાબાદ જિંદાબાદ. એટલે એવું તો તમારા દેશે હું તોડી લીધું છે એમ કહેજો, પાકિસ્તાન એવું તોડ્યું તમારા દેશે. તમારા દેશની કઈ વેલ્યુ નહીં, બીજા દેશવાળા તમારા દેશને ગણતાય નહીં. તમારા દેશની 40% પબ્લિક તો તમને ગણતી નહીં, ગાળો બોલો છો. એટલી ગરીબી રેખા નીચે તમે જીવી રહ્યા છો, એટલો તમારો દેશ બરબાદ છે, એટલો દેશ તમારો પાછળ છે, તો એ કહે છે પાકિસ્તાન હમારા આગે હે, પાકિસ્તાન જિંદાબાદ થા, જિંદાબાદ હે, જિંદાબાદ રહેગા. આનું પૂંછડાનું જિંદાબાદ તારું Pakistan.
有人。
દેશ જોવો હોય તો જો અમારો ભારત દેશ. ભારત દેશ એક જ એવો દેશ છે કે જે પોતાની માટીને પણ માં કહે છે. હમ અપની માટી કો ભી માં કહેતે હૈ, ઇસલિએ હમ ભારત વાલે હમ ભારતીય. અને જે ભારતના લોકો હોય ને એમને કહું, તમારે ગર્વ હોવો જોઈએ, તમારી જાત ઉપર તમને ગર્વ હોવો જોઈએ કે તમને ભારતમાં જન્મ મળ્યો છે, તમે ભારતની ભૂમિ પર રહી રહ્યા છો, એ તમારા માટે ગર્વની વાત હોવી જોઈએ. આપણા લોકો કેવું કહે છે ખબર? જે અત્યારે આ પહલગામમાં અટક થયો, પહલગામની અંદર હાલ જે અટેક થયો, એમાં આપણાવાળા અમુક લોકો વાતો કરે છે અને એ ખોટું છે. એ વાતો કરવાની બંધ કરો. કેવી વાતો કરે છે કે ભાઈ જો દુબઈ કેટલો સેફ દેશ છે, ઓસ્ટ્રેલિયા કેટલો સેફ દેશ છે, આપણે સેફટી નથી. અરે ભાઈ, આપણા ભારત દેશના નાગરિક છીએ, ભારત આપણો દેશ છે. તમારો બાપ ગાંડો હોય, ગેલો હોય, તમારો બાપ કહેવાય. ઓ ભારત ગમે તેવો છે પણ આપણો દેશ કહેવાય. છાતી ઠોકીને બધાને એમ કહેવું પડે કે ગમે તેવો છે, મારો દેશ છે. ભારતે કઈ હુમલો કરાયો નહીં, ભારતે કઈ આ ચીજ કરી નહીં, કરી છે પેલા પાકિસ્તાનના બધા એમને કરી છે. હવે નિબ્બાઓ શાલા શું કહેવું એમને? આપણી સરકારે જે નિર્ણય લીધો ને કે સિંધુ નદીનું પાણી પાકિસ્તાનની અંદર બંધ કરી દીધું, એ મસ્તમાંથી મસ્ત નિર્ણય છે. હું તો એમ કહું છું, એ પાકિસ્તાનની ચકલીઓને સાલી પાણી આપશો જ નહીં. જો તમે પાણી નહીં આપશો ને તો ખાલી એવું નહીં કે પાકિસ્તાનની અંદર પાણી જશે નહીં. જો પાણી પાકિસ્તાનની અંદર પાણી નહીં જશે ને તો પાકિસ્તાનમાં ખેતી વાડી બધું જ ભાગી પડશે. એટલે ઓટોમેટિક એને એના ટોટિયા નીચા કરવા પડશે, કરવા પડશે ને કરવા પડશે. હાલ ભલે બોલતું કે પાકિસ્તાન જિંદાબાદ, હમારા મુલ્ક બડા હે, હમારા મુલ્ક યે હે. તમારા મુલ્કની ચાર જણો આગળ ચાર દેશ સામે વેલ્યુ નહીં, પૂછરું તમારો દેશ હમણાં બોલીશ કંઈક હું. અત્યારે અમારા 26 28 જવાનો માર્યા છે ને, જે પેલા પ્રવાસીઓને માર્યા છે, જવાનો સોરી પ્રવાસીઓને માર્યા છે, એ પ્રવાસીઓને મારીને પાકિસ્તાનની પબ્લિક તો એમ સમજે છે અત્યારે કે અમે તો બહુ મોટી ધાડ મારી લીધી છે. તમે યાદ રાખો, ફરી એકવાર બોલી જાઉં છું કે તમારા જે પાકિસ્તાનના આતંકવાદીઓ છે ને, આપણે જે 28 લોકો માર્યા છે ને, 27 28 લોકો કે 30 લોકો, જે લોકો માર્યા છે ને, એટલે હાલ પાકિસ્તાનમાં કેવું છે કે અમારા દેશે તો બહુ મોટી ધાડ મારી લીધી છે એમ. શાલી પાકિસ્તાનની ચકલીઓ, હું તમને કહી દઉં, તમારા દેશે ભલે અમારા 28 માર્યા, આના એક ગણા નહીં, બે ગણા નહીં, 10 ગણા નહીં, 100 ગણા તમારા મળશે, મળશે, મળશે. લખવું હોય તો લખી લો. તમે હાલ 28 ને મારીને તમે બહુ મોટું પેલું સમજો છો ને કે અમારું પાકિસ્તાન એ હે ને, અમારા પાકિસ્તાન હોય હે ને, ફલાણા હે ને, ઢેકણા હે ને, તો શાંતિ રાખો, પ્રોગ્રામ હવે થશે. સિંધુ નદીનું પાણી બંધ થયું છે ને, તો એનાથી એવું નહીં કે તમને પીવાનું જ પાણી નહીં મળે. સિંધુ નદીનું પાણી તમારે ત્યાં નહીં આવે તો તમે ખેતીવાડી શેની કરશો એ નક્કી કરો પાકિસ્તાનની ચકલીઓ એમ કે પેલા. ખેતીવાડી નહીં થાય, પાણી મળશે નહીં તો તમે તમારા પેટમાં ભરશો કઈ રીતે એ વિચાર્યું છે ચકલીઓ પાકિસ્તાનની પહેલા કદી?
હમારા મુલ્ક, હમારા મુલ્ક, હમારા મુલ્ક. અલ્યા સનો મુલ્ક, સનો મુલ્ક. અને દર વખતે હળીઓ કરવાની ટેવ પાકિસ્તાનને. આપણે ગમે તે વાત કરતા હોઈએ પણ કોઈ પણ વાતમાં સળીઓ કરવાની ટેવ હોય ને તો પાકિસ્તાન છે. દર વખતે અહીં સળીઓ પહેલાં પાકિસ્તાન જ કરે છે. ભારત પાકિસ્તાનના ઝઘડાની શરૂઆત થઈ ને એમાં પહેલો હાથ પણ પાકિસ્તાનનો જ હતો. પાકિસ્તાને જ દુશ્મની માટે હાથ લાંબો કર્યો હતો. અને દુશ્મને જેવા હમણાં તમારા હાથે દુશ્મની કરતા શરમ આવે. એક તો તમે લ્યા બધા નિબ્બા જેવા તો સો પાકિસ્તાન વાળા હારા બધા.
有人，
આ મારી હોય મારુતિ ફંટી ભારતમાં 20-30 હજાર મળે છે, એ તમારા પાકિસ્તાનમાં 8 8 ને 9 9 લાખમાં મળે છે. એટલી તો તમારે તો ભિખારી તો હશે, તમે એટલા બધા ભિખારી છો તમે તો આના બધા પાકિસ્તાન વાળા. તમારી ઇકોનોમીનો ઠેકોણો છે નહીં અને તમે એમ કહો છો હમારા મુલ્ક જિંદાબાદ, હે હમારા મુલ્ક જિંદાબાદ થા. ખરું પૂંછડાનું જિંદાબાદ તમારું મુલ્ક એમ કહેજો મને પેલા. તમારા મુલ્કમાં અમારા ભારતમાં મળતી 40,000ની ફંટી ગાડી, બરોબર, કે 60-70 હજારની મળતી અલ્ટો ગાડી તમારા તો આ 10 10 12 12 લાખમાં વેચાશે, એ તમારી પ્રગતિ છે? અને હું તો એમ કહું છું કે એવી ગાડીઓ લેતું કોણ હશે? આ તો બધા ભિખારી છે. પાકિસ્તાનને કે બેટા શાંતિ રાખો, આપને અમારા તમે અમારા 28 માર્યા છે ને, અમે તમારા મારશું, એટલા મારશું. અમારો ભારત દેશ પૂરેપૂરી તૈયારીમાં છે. ભારતના દરેકે દરેક નાગરિકની અંદર હાલ રોષ ભરાયો છે, ગુસ્સો ભરાયો છે. કોના ખિલાફ? પાકિસ્તાનના ખિલાફ. અને પાકિસ્તાને હરકત એવી કરી છે તો પાકિસ્તાનને એનું પરિણામ ભોગવવું પડશે, ભોગવવું પડશે અને ભોગવવું જ પડશે. ગમે તે હાલતમાં પાકિસ્તાનને એનું પરિણામ ભોગવવું પડશે. અને જે પાકિસ્તાનની મીડિયાના વિડીયો આવે છે ને, બરાબર, તો એ મીડિયાવાળો કે પાકિસ્તાનને તમે જે હાલ નહીં ફોર્મમાં ફરી રહ્યા, એમને કેવું કે આપણા 28 માર્યા છે ને તો જોણે 28,000 ના મારી દીધા હોય. જો કે આપણા 28 એમના 28 લાખ બરોબર છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભારતનો એક નાગરિક એમના 1000 નાગરિક બરોબર છે, 1 લાખ નાગરિક બરોબર છે ભારતનો એક નાગરિક પાકિસ્તાનના, બરાબર. એટલે આપણા 28 મર્યા છે ને તો આપણને એમ જ થવું જોઈએ કે આપણા 28,000 મર્યા છે કે 28 લાખ મર્યા છે, અને આપણે કેટલા મારવા એવા કેલ્ક્યુલેટર કરી દો. અને એની તૈયારીઓ ભારતમાં શરૂ થઈ ગઈ છે અને મરશે, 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 પાકિસ્તાનના ઢીચણ ઉપર બિહારવામાં આવશે, આવશે, આવશે. આપણી સરકાર બેસાડશે, બેસાડશે અને બેસાડશે. લખવું હોય તો લખી દો. તમારે હવે રોવાના સમય આવી ગયા છે, તમે ના હોય તો રૂમાલ બુમાલ તૈયાર રાખો પાકિસ્તાન વાળાઓ બધા.
અને તમે તો લ્યા આ પાકિસ્તાનવાળા જે હરકતો પહેલાં આવીને હરિયો કરી જાય છે, પહેલાં આવીને બધા નાટકો કરી જાય છે, તો તમે તો દાવના જ છો કે તમારા ઉપર આવું થાય, તમારા ઉપર આવું એક્શન લેવાય, તમારા ઉપર અમે હુમલો કરીએ. ભારત ક્યારેય પણ પોતાનું સામેથી એવું નહીં દર્શાવતું. પાકિસ્તાન આવીને હરિયો કરી જાય છે એટલે પછી ભારતને કંઈક કરવું પડે છે. હરિયો કરવાની ટેવ છે, હવે ખબર નહીં અમને શું કહો છો, કયા શબ્દો છે વાપરો અમના માટે. અને ભારતના જે લોકો કહેતા હોય ને કે ભારત કરતાં તો ઓસ્ટ્રેલિયા સેફ છે, ન્યુઝીલેન્ડ સેફ છે, અમેરિકા સેફ છે, તો હું તો કહું છું તમે બધા જતા જ રહો લે, બોરિયા બિસ્તર ભરીને તો જ જઈ રહો જાઓ.
有人，
તમને ભારત કરતાં બીજો કોઈ દેશ તમને સેફ લાગતો હોય, તમને સુરક્ષિત લાગતો હોય તો ઉપડો, ત્યાં જઈને જ રહો. તમારું ભારતમાં કોઈ કામ છે નહીં. શું ભેગી ગીદડોને જેમ કહો છો પેલો દેશ છે, આમ છે ને ફલાણું છે ને ઢીકણું છે, આવા જ આપણા બીતા ફરીશું ને તો બાજુના દેશવાળા આપણા ઘરમાં આવીને આજે તો 28 માર્યા છે, કાલ 28 મારશે. આપણે એવી ડરવાની જરૂર નથી કે આપણો દેશ સેફ નથી ને આપણે પોતાની, તમે પોતાની જાતે કેમ બધું નક્કી નહીં કરતા? તમે એમ કહો છો કે ભાઈ ઓસ્ટ્રેલિયા સેફ છે કે ન્યુઝીલેન્ડ સેફ છે, બરાબર, ત્યાં કોઈ આવું નથી થતું, ફલાણું નથી થતું, ઢીકણું નથી થતું, બરાબર? તો ન્યુઝીલેન્ડ અને પાકિસ્તાનને કંઈ લેવા દેવા છે નહીં, ભારતને અને પાકિસ્તાનને તો લેવા દેવા છે. આગળ પણ આપણા ઘણા જવાનો પાકિસ્તાને શહીદ કર્યા છે, ન્યુઝીલેન્ડના જવાનો શહીદ નહીં કર્યા પાકિસ્તાને. અને એમાં કંઈ એવી વાત જ નહીં હોતી કે ભારત સેફ નથી, નામ છે, ગમે તેવો છે ભારત, પણ આપણો દેશ છે ને, આપણા દેશ પ્રત્યે આપણને ગર્વ હોવો જોઈએ. ગમે તેવો આપણો દેશ કેમ ના હોય, આપણો બાપ ગમે તેવો હોય ને તો એ આપણો બાપ કહેવાય. એ શું આપણો બાપ કહેવાય. ઓ ભારત ગમે તેવો હોય પણ એ આપણો દેશ કહેવાય. એના માટે હંમેશા આગળ ઊભા રહેવું પડે, ઊભા રહેવું પડે, ઊભા રહેવું જ પડે. એના માટે મરવાની તૈયારી પણ રાખવી પડે. આમે મરી જવાનું છે ને આમે મરી જવાનું છે, મરવાનું તો એક દિવસ નક્કી જ છે. આ તો કે છે ના ભારત સેફ નથી, તો જઈને પડ્યો રે અમેરિકા કે ઓસ્ટ્રેલિયા તાણ. પોતાના દેશના બાજુમાં ઊભા રહેવાની તો વાત દૂર જવા દો, પોતાના દેશથી એકલો મૂકીને દેશના પોતાના તમે જવાની વાત કરતા હોય ને તો તમારા જેવા મૂર્ખ વ્યક્તિ કોઈ ના કહેવાય છે. અને આવી સંકટ પરિસ્થિતિમાં તો ક્યારેય નહીં. ભારત આપણો દેશ છે, ભારત આપણો ભારત દેશમાં જન્મ લીધો છે ને એનો આપણને ગર્વ હોવો જોઈએ અને એનું બલિદાન આપવાનું આવે ને તો આપી દેવું પડે. કારણ કે જે ભૂમિ પર આપણે જન્મ્યા છીએ, જે ધરા ઉપર આપણે જન્મ્યા છીએ, ભારતની ધરા છે ને ભારત આપણી માતા છે. એક જ દેશ એવો છે કે જે પોતાની ભારત પોતાની કન્ટ્રીને પોતાની માતા માને છે, ભારત માતા માને છે, પોતાની ધરતીને પોતાની માતા માને છે. અને એ માતાને મૂકીને આપણે એમ કહીએ કે ભાઈ ઓસ્ટ્રેલિયા સેફ છે, ન્યુઝીલેન્ડ સેફ છે, તો આપણા જેવા નિબ્બા જ કોઈ કહેવા નહીં. ઓસ્ટ્રેલિયામાં કેટલી શાંતિ, ન્યુઝીલેન્ડમાં કેટલી શાંતિ, ત્યાં જઈને પડ્યો રહે જાતે.
ભારત ગમે તેવો છે, આપણો દેશ છે. આપણા ભારતના હિન્દુ છીએ ને, તમે તો પહેલાં ભારતમાં તો છો પણ હિન્દુ છો ને એ બહુ મોટો ગર્વની વાત છે તમારા માટે. તમે હોય કે હું હોય, આપણા બધા માટે આપણે ભારતમાં રહીએ છીએ તો ગર્વની વાત છે, પણ આપણે બધા હિન્દુના દીકરા છીએ ને એ તો એના કરતાં બધા પણ મોટી ગર્વની વાત છે. કોઈ એટલે કોઈ જગ્યાએ એવું જોયું છે? કોઈ એટલે કોઈ જગ્યાએ ત્યાંની તમે જુઓ આ ચાઇનામાં બધા કેટલા યુદ્ધો થયા ને એ થયું, શું તોલ લીધું એની સરકારે? એની સરકારે શું તોલ લીધું? અને એને બદલે વળી ભારત સરકાર છે જે આવા યુદ્ધો થાય છે કે આમ થાય છે તો આગળ તો આવે છે, આવે છે ને આવે છે. એનો બદલો તો ભારત લેશે. તમને એમ લાગતું હોય કે પહેલગામનું અટક થયું છે અને ભારત બદલો લેશે નહીં, તો એ વાત તદ્દન ખોટી છે. એ પાકિસ્તાનની તો હવે બોલાવો જ નહીં મારે એમના મોઢે, પણ એમને તો એવા દોડાઈ દોડાઈને આપણું ભારત મારશે પાકિસ્તાનવાળાનું કે તમે વાત જવા દો. કહે છે ને કે હમારા મુલ્ક યે હે, હમારા મુલ્ક હે, તુમારા મુલ્ક ખોજા નહીં જડેગા, તૈયારી રાખો. જેટલા નારા બોલવા એટલા બોલાવી દો, જેટલી તમારે મીડિયામાં કાફાગીરી કરવી હોય કહી દો, પાકિસ્તાનવાળાને કહી દો કે ભારત હવે તૈયારીમાં છે ને ભારત એક્શન લેશે, લેશે, લેશે અને પાકિસ્તાનની 1, 2, 3.5 ભારત કરવાનું, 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 એ વાત નક્કી છે. તમારે લખવું હોય તો લખી લો. અને પાકિસ્તાન એ લાયક જ છે. પાકિસ્તાન જે કરશે, જે ભોગવશે એના કર્મે ભોગવશે, કારણ કે એને ભારત સામે ઉંગળી કરી છે, ભારતના 28થી 30 લોકોને માર્યા છે અને એ પણ નિર્દોષ, જેમનો આમાં કોઈ વાંક જ નહોતો, જે આમાં કોઈ જાણતા જ નહોતા, એમને કંઈ ખાલી બિચારા ફરવા માટે ગયા હતા, એન્જોય કરવા માટે ગયા હતા, રિલેક્સ થવા ગયા હતા, એવા લોકોને પાકિસ્તાનને ટાર્ગેટ કરીને માર્યા છે અને ધર્મ પૂછી પૂછીને માર્યા છે. તો તમે શાંતિ રાખો, તમે ધર્મ પૂછીને માર્યા છે ને અમે ધર્મ કહીને મારીશું કે અમે હિન્દુ છીએ. આ સાલાઓને પકડી પકડીને મારો ને હનુમાન ચાલીસા બોલાવો, હનુમાન ચાલીસા ના આવડે પછી એમને ઉડાડવાની વાત કરો. પાકિસ્તાનના આતંકવાદીઓને જ્યારે પણ પકડવામાં આવે ને ભારતમાંથી પાકિસ્તાનના આતંકવાદીઓને, તો એમને જે એનું બધું પૂછતા હતા ને એની બદલે આપણે પણ એમને હનુમાન ચાલીસા પૂછો, ના પૂછો તો પછી દે ધનાધન કરવું પડશે. પથ્થર સામે પથ્થર થવાય, પણ આપણે બીજું બધું કંઈ કરવાની જરૂર નથી. તમે હું કંઈ કરી શકવાના છીએ નહીં. તમે પ્રધાનમંત્રી નહીં, કોઈ નહીં, તમે કોઈ સૈન્યદળના પેલા નહીં, હું કોઈ સૈન્યદળ, પણ આપણે અવાજ બનવું પડશે આપણી સરકારનો, આપણા દેશનો. હાલ ભાજપ શું, કોંગ્રેસ શું, બધું ખાડામાં જવા દો. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, કેજરીવાલ, રાહુલ ગાંધી, મોદી, બધું જ ખાડામાં જવા દો. અત્યારે એક જ વાત નક્કી રાખો કે અમે ભારતીય છીએ, અમે ભારત દેશના નાગરિક છીએ, અમે હિન્દુ છીએ, બસ આટલી એકતા રાખો. અત્યારે ભાજપ બી ગઈ, કોંગ્રેસ બી ગઈ, આમ આદમી પાર્ટી બી ગઈ, બધાને જવા દો. હાલ આપણા મનમાં એક જ હોવું જોઈએ કે આપણા 28 માર્યા છે તો એમના 280 કે 2800 જ્યાં સુધી ભારત મારે નહીં ત્યાં સુધી આપણે બધા અવાજ ઉઠાવો. 100% ભારત પાકિસ્તાનને પલટવાર કરવાનું છે, કરવાનું છે, કરવાનું છે. એટલે પાકિસ્તાનની મુલકીઓને કે હવે તૈયાર હો, તમારી દશા ગંધાવાની જ છે બસ.
બરાબર? એટલે આવું બધું છે. પણ તમને અમારો વિડીયો ગમ્યો હોય તો એવી વિનંતી છે, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ, જય હિન્દ.
બરોબર છે, બરોબર છે, જય હો.